ટીમ્બી ગામની નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલની આ વાત છે હદયની પ્રાર્થના એકવાર જરૂરથી સાંભળજો મનોરંજનના મેસેજો ઘણા શેર કર્યા એકવાર આ મેસેજને શેર કરીને માનવ સેવાનું કાર્ય કરો આ છે સાચી માનવ સેવા તમે માનસો નહીં ભાવનગરની સિવિલ હોસ્પિટલ કરતા એક ગામડાની હોસ્પિટલમાં રોજની ઓપીડી આઉટ પેશન્ટ ડિપાર્ટમેન્ટ એક હજારથી વધારે થાય છે રોજના પચીસ થી વધુ ઓપરેશન થાય છે સુરતમાં પાંચસો કરોડ કરતા વધુ ખર્ચ બનેલી કિરણ હોસ્પિટલ કરતા પણ વધુ ઓપીડી થાય છે સુરત થી રોજના અસંખ્ય દર્દીઓ આ ગામડાની હોસ્પિટલમાં સારવાર માટે આવે છે ભાવનગર જિલ્લાના ઉમરાણા તાલુકાના ટીમ્બી ગામની નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલની આ વાત છે આ હોસ્પિટલની વિશેષતા શું છે અહીં સર્જરી થાય છે પ્રોસ્ટેટ આંતરડા નાક મોતિયા જામર ઓર્થોપેડિક મણકા ફેફસા ગર્ભાશયની કોથળી વગેરે વગેરે સુવિધાઓ શું છે તો ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર અધ્યતન લેબોરેટરી ફિઝિયોથેરાપી ફેકો મશીન ફિટર ડોફલર ઓટો રિફેક્ટોમીટર લેસર મશીન નવજાત બાળકો માટે વોર્મર ડિજિટલ એક્સરે ડેન્ટલ એક્સરે ટોનીમીટર કલર ડોપ્લર હાર્ટ એટેક માટેની થોમરોલિસિસ ડ્રિફિબલેશન મોનિટરિંગ વગેરેની સુવિધાઓ હવે તમે માનશો નહીં કે આ હોસ્પિટલમાં એક પણ જગ્યાએ કેશ કાઉન્ટર જ નથી ધર્મ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર માત્ર માત્રને માત્ર માનવ સેવા સારવાર તો મફત દવાઓ તો બિલકુલ મફત જમવાનું તો પણ મફત ઓપરેશનનો પણ કોઈ ચાર્જ લેવામાં આવતો નથી દર મહિને પચાસ લાખનો ખર્ચ થાય છે આરોગ્ય ધામ નવ જાન્યુઆરી બે હજાર અગિયાર માં પાંચ કરોડના ખર્ચે બન્યું આનો વિચાર બે હજાર પાંચ માં શિવરાત્રી દિવસે ઢસા ખાતે સ્વામી નિર્દોષાનંદજીને આવ્યો તેમણે જોયું કે પૈસાના અભાવે દર્દીઓના મોત થાય છે તેમણે આઠ વ્યક્તિઓનું ટ્રસ્ટ પાસે એક રૂપિયો નહીં નિર્દોષ નિર્દોષ પૂરો આત્મવિશ્વાસ કહે માનવતા મોટી છે અને થઈ જશે માનવ સેવા એ જ પ્રભુ સેવા દર્દી દેવો ભવ નિર્દોષાનંદજી સુવાસ્તો જુઓ શરૂઆતમાં જ ચાર કરોડનો ફાળો થયો દાતાઓ પણ કેવા બે હજાર અગિયારથી કિમચીભાઈ દેવાણી દર મહિને પાંચ લાખ આપે છે તેર આજીવંત દાતાઓ છે જે દર મહિને એક લાખ આપે છે બીજા પણ દાતાઓ છે એકત્રીસ ઓક્ટોમ્બર બે હજાર ઓગણીસના રોજ ખાત મુહૂર્ત થયું જે ચાર કરોડના ખર્ચે તૈયાર થયું તેના દાતા છે ધનસુખભાઈ દેવાણી એકલાચ આ હોસ્પિટલને નવ વર્ષ એટલે કે ત્રણ હજાર દિવસ થયા તેની ઉજવણી છે એવી રીતે મોતિયા જામર ઓપરેશન વગેરે વગેરે ભોજનાર્થીઓ દર્દીઓને સવાર સાંજ ગાયનું તાજુ દૂધ સગર્ભા મહિલાઓને શુદ્ધ ઘીની સુખડી અને ઓસડિયા પાક મિત્રો હું પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી નિર્દોષાનંદ સ્વામીને દિલથી નમન કરું છું કે તેમણે દર્દીઓને દેવમાની સાચી ભક્તિનું ઉદાહરણ સમાજને આપ્યું છે તેવું એ ધાર્યું હોત તો બહુ મોટું મંદિર કે આશ્રમ બાંધી શક્યા હોત ভক্তોના દાનમાંથી ભોગવિલાસ અને વૈભવી સુવિધાઓ ભોગવી શક્યા હોત પણ ના એમનું સાદું સરળ ને શિવ પરાયણ જીવન હતું મેં તેમના દર્શન કરેલા છે આવા મહાન સંતમાંથી મારે તમારે કથાકારો બાપુઓ સ્વામીઓ દાદાઓ દીદીઓ ગુરુદેવો ગાયકો સાહિત્યકારો સંતો મહંતો પ્રેરણા લેવી જોઈએ માત્ર મીઠી મીઠી ને સારી સારી વાતો કરવાથી કઈ ભગવાન રાજી નહીં થાય દેશ આગળ ન આવે તમારી નજીક કોઈ દર્દી સારવારના અભાવે મૃત્યુ ન પામે એટલી તકેદારી લેશો આંગળી સિંધી એનું પુણ્ય મળે છે આ મેસેજ કરો તો કારણ કે આપણે સ્વાર્થ માટે જીવીએ છીએ એટલે પરમાર્થ માટે જીવનારા માટે આપણને માન ન થાય તે સ્વાભાવિક છે લોકોને પણ આગળ મોકલજો ઓછામાં ઓછા વીસ લોકોને મોકલો તો માનવતાનું કામ થશે